ક્યારે વિચાર્યું છે કે એક સ્વિચ દબાવતાની સાથે જ આખો રૂમ કેવી રીતે પ્રકાશિત થઈ જાય છે? કે આપણો ફોન કેવી રીતે ચાર્જ થાય છે? વેલ, આ બધાની પાછળ એક અદૃશ્ય શક્તિ કામ કરે છે. ચલો, આજે આપણે એ જ વીજળીના મૂળભૂત રહસ્યોને સમજીએ કે આખરે આ શક્તિ છે શું અને તે કામ કેવી રીતે કરે છે. આ જુઓ, આકાશમાં ચમકતી વીજળી, કુદરતની એક જબરદસ્ત શક્તિ. પણ શું માની શકાય કે જે સિદ્ધાંત પર આ વીજળી કામ કરે છે, એ જ સિદ્ધાંત પર આપણો ફોન પણ ચાર્જ થાય છે? હા, બિલકુલ. આ બધો ખેલ છે ઇલેક્ટ્રોન નામના અત્યંત સૂક્ષ્મ કણોના પ્રવાહનો. બસ, એક જગ્યાએથી બીજી જગ્યાએ એમનું વહેવું, એ જ છે વીજળી. તો સવાલ એ છે કે આ ઇલેક્ટ્રોનના પ્રવાહને આપણે કાબૂમાં કેવી રીતે લાવી શકીએ? એના માટે વીજળીના ત્રણ જાદુઈ શબ્દો સમજવા પડશે: વોલ્ટેજ, કરંટ અને અવરોધ. બસ, આ ત્રણ જ આખી રમત ચલાવે છે. ચાલો, વોલ્ટેજને એકદમ સરળ રીતે સમજીએ. વિચારો કે એક પાણીની ટાંકી છે, એકદમ ભરેલી. એમાં જે પાણીનું દબાણ હોય ને, બસ એ જ છે વોલ્ટેજ. વીજળીની દુનિયામાં આ એ ધક્કો કે દબાણ છે જે ઇલેક્ટ્રોનને આગળ વધવા માટે મજબૂર કરે છે. ઓકે, તો વોલ્ટેજ એટલે દબાણ. તો પછી કરંટ શું છે? એ જ પાણીની ટાંકીવાળા ઉદાહરણ પર પાછા જઈએ. કરંટ એટલે પાઇપમાંથી ખરેખર કેટલું પાણી વહી રહ્યું છે, એનો ફ્લો. મતલબ કે એક સેકન્ડમાં કેટલા ઇલેક્ટ્રોન પસાર થયા. સીધી વાત છે, ખાલી દબાણથી શું થાય? પ્રવાહ તો જોઈએ ને? અને હવે આવે છે ત્રીજો ખેલાડી, અવરોધ. પાછા એ જ પાઇપ પર. વિચારો કે પાઇપને વચ્ચેથી કોઈ દબાવી દે, એને સાંકડી કરી દે. શું થશે? પાણીનો ફ્લો ધીમો પડી જશે, બરાબર? બસ, આ જ કામ છે અવરોધનું. એ કરંટના પ્રવાહમાં એક જાતની રૂકાવટ કે બ્રેક છે, જેને કંટ્રોલમાં રાખે છે. તો હવે આ ત્રણેય ભેગા કેવી રીતે થાય છે? વોલ્ટેજ, કરંટ, અવરોધ, એમની વચ્ચે શું સંબંધ છે? વેલ, એનો જવાબ એકદમ સરળ અને મસ્ત ફોર્મ્યુલામાં છે, જેને કહેવાય છે ઓમનો નિયમ. જવાબ આપતા પહેલા જરા વિચારો, જો પાણીનું દબાણ વધારીએ તો પ્રવાહ વધશે કે ઘટશે? અને જો પાઇપ સાંકડી હોય તો? બસ, આ જ લોજિક અહીં કામ કરે છે. અને આ રહ્યો જવાબ: V is equal to I into R. બસ, આટલું જ સિમ્પલ. આ એક નાનકડો નિયમ છે ને, એ આખા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો પાયો છે. મતલબ કે જો આ ત્રણમાંથી કોઈ પણ બે વસ્તુ ખબર હોય તો ત્રીજી આરામથી શોધી શકાય. મજાની વાત છે, નહીં? આની જે ઓફિશિયલ વ્યાખ્યા છે એ પણ આ જ વાત કહે છે. એકદમ સરળ ભાષામાં કહીએ તો, જો રસ્તામાં કોઈ બ્રેકર એટલે કે અવરોધ ના બદલાય, તો જેટલો વધુ ધક્કો એટલે કે વોલ્ટેજ મારશો, એટલો જ વધુ ફ્લો એટલે કે કરંટ મળશે. સિમ્પલ લોજિક છે.
ચાલો, હવે થોડા આગળ વધીએ. આ જે કરંટનો પ્રવાહ છે એ આપણા સુધી પહોંચે છે કેવી રીતે? એના મુખ્યત્વે બે પ્રકાર છે, એસી અને ડીસી. નામ તો સાંભળ્યું જ હશે. ચાલો સમજીએ કે આ છે શું. જુઓ, એસી એટલે કે ઓલ્ટરનેટિંગ કરંટ એ એવો કરંટ છે જે પોતાની દિશા સતત બદલતો રહે છે, આગળ પાછળ, આગળ પાછળ. આપણા ઘરના સોકેટમાં આ જ આવે છે. અને બીજો છે ડીસી એટલે કે ડાયરેક્ટ કરંટ. એ એકદમ સીધો સાદો છે, હંમેશા એક જ દિશામાં વહે છે, જેમ કે આપણી બેટરીમાં હોય છે કે પછી મોબાઈલના ચાર્જરમાં. પણ આ એસી હોય કે ડીસી, એનો ઉપયોગ કરવા માટે એને એક રસ્તો તો આપવો પડે ને? આ બંધ રસ્તાને જ સર્કિટ કહેવાય છે અને આ સર્કિટ બને છે અમુક ખાસ ઘટકોથી. ચાલો જોઈએ કયા છે આ ઘટકો. કોઈપણ ઇલેક્ટ્રોનિક ગેજેટ ખોલીને જોશો ને, તો આ ત્રણ વસ્તુઓ તો જોવા મળશે જ. આ એના બેઝિક બિલ્ડિંગ બ્લોક્સ છે. પહેલો છે રેઝિસ્ટર, જે આપણે જોયું એમ કરંટ માટે એક સ્પીડ બ્રેકર છે. પછી આવે કેપેસિટર, એને એક નાનકડી, ફટાફટ ચાર્જ ડિસ્ચાર્જ થતી બેટરી સમજી લો. અને ત્રીજો છે ઇન્ડક્ટર, જે મેગ્નેટિક ફિલ્ડ બનાવીને ઊર્જા સ્ટોર કરે છે. હવે આ બધા પાર્ટ્સને જોડવાની બે મુખ્ય રીતો છે, સિરીઝ અને પેરેલલ, એટલે કે એક પછી એક અથવા બાજુ બાજુમાં. અને આમાં એક બહુ જ અગત્યની વાત છે. આપણા ઘરોનું વાયરિંગ હંમેશા પેરેલલ હોય છે. કેમ? કારણ કે પેરેલલમાં દરેક સ્વિચબોર્ડને, દરેક ઉપકરણને પૂરેપૂરો વોલ્ટેજ મળે છે. એટલે જ તો એક રૂમની લાઇટ બંધ કરવાથી આખા ઘરની લાઇટો બંધ નથી થઈ જતી. ઓકે, તો આપણે બેઝિક્સ તો સમજી લીધા, પણ હવે સૌથી સૌથી અગત્યની વાત. આ શક્તિશાળી વસ્તુ સાથે કામ કરતી વખતે સુરક્ષા કેવી રીતે રાખવી? કારણ કે જ્ઞાનની સાથે સાવચેતી પણ એટલી જ જરૂરી છે. આ ચાર નિયમોને ગાંઠ બાંધી લેજો. પહેલું, હંમેશા સારા ઇન્સ્યુલેશનવાળા વાયર્સ જ વાપરવા. બીજું, ભીના હાથે સ્વિચને અડકવું એટલે નો વે, ક્યારેય નહીં. ત્રીજું, ઘરમાં પ્રોપર અર્થિંગ છે કે નહીં એ ચેક કરાવો. અને ચોથું, કોઈ પણ રિપેરિંગ કામ કરતા પહેલાં મેઇન સ્વિચ બંધ, હંમેશા. યાદ રાખજો, વીજળી આપણી મિત્ર છે, પણ એની સાથે મજાક નહીં. તો હવે ખબર પડી કે વીજળી કેવી રીતે કામ કરે છે. વોલ્ટેજ, કરંટ, અવરોધ, આ ખાલી પુસ્તકના શબ્દો નથી. આ એ પાયો છે જેના પર આપણી આખી દુનિયા ચાલે છે. હવે પછી જ્યારે પણ કોઈ સ્વિચ ઓન કરશો ને, ત્યારે ખબર હશે કે પડદા પાછળ શું રમત ચાલી રહી છે. તો આ નવા જ્ઞાન સાથે ભવિષ્યમાં શું નવું બનાવવાનો કે ચલાવવાનો વિચાર છે? વિચારવા જેવો સવાલ છે, ખરું ને?
નમસ્કાર. ચાલો આજે વાત કરીએ વીજળીના ફંડામેન્ટલ્સની. હા, એ જ અદૃશ્ય શક્તિ જે આપણા ફોનથી લઈને ઘરની લાઇટો સુધી બધું જ ચલાવે છે. તો ચાલો આ રસપ્રદ દુનિયામાં એક ડૂબકી મારીએ. ક્યારેય વિચાર્યું છે કે સ્વિચ ચાલુ કરતા જ બલ્બમાં અજવાળું ક્યાંથી આવે છે? કે પછી આપણો ફોન કેવી રીતે ચાર્જ થઈ જાય છે? વેલ, આ બધો જ જાદુ વીજળીનો છે અને આજે આપણે એના જ રહસ્યો ખોલવા જઈ રહ્યા છીએ.
તો વીજળી છે શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો એ નાના નાના કણોની હલચલથી પેદા થતી એક પ્રકારની ઊર્જા છે. અને જુઓ, આ ખાલી વિજ્ઞાનનો કોઈ અઘરો વિષય નથી, આ તો આપણા આધુનિક જીવનની જીવાદોરી છે, નહીં? હવે વીજળીની આખી ફિલ્મનો હીરો કોણ છે, ખબર છે? એ છે વીજભાર, એટલે કે ઇલેક્ટ્રિક ચાર્જ. ભલે નામમાં નાનો લાગે, પણ આ એટલો શક્તિશાળી કોન્સેપ્ટ છે કે વીજળીની આખી દુનિયા એના પર જ ટકેલી છે. તો આ વીજભાર એટલે કે ચાર્જ એ પદાર્થનો એક એવો બેઝિક ગુણધર્મ છે જ્યાંથી જ વીજળીની કહાની શરૂ થાય છે. એમ સમજો કે આ બ્રહ્માંડનો એક પાયાનો બિલ્ડિંગ બ્લોક છે. હવે જુઓ, આ વીજભારના બે પ્રકાર હોય છે. એક છે પોઝિટિવ, એટલે કે ધન વીજભાર, જે પ્રોટોનમાં જોવા મળે છે, અને બીજો છે નેગેટિવ, એટલે કે ઋણ વીજભાર, જે આપણને ઇલેક્ટ્રોનમાં મળે છે. એને આપણે સિમ્બોલ ક્યુથી બતાવીએ છીએ અને એનો યુનિટ છે કુલંબ. ઓકે, તો વીજભાર શું છે એ તો સમજાઈ ગયું, પણ હવે સવાલ એ છે કે એ કામ કેવી રીતે કરે છે? ચાલો આગળ વધીએ. હવે આપણે ત્રણ મેઇન કોન્સેપ્ટ સમજીશું: કરંટ, વોલ્ટેજ અને રેઝિસ્ટન્સ. અને ચિંતા ન કરતા, આને સમજવા માટે આપણે પાણીની પાઇપનું એકદમ સરળ ઉદાહરણ લઈશું. તો સૌથી પહેલાં વાત કરીએ કરંટની. વીજ પ્રવાહ એટલે શું? સિમ્પલ, વીજભારોની ગતિ, એનું વહેણ. જ્યારે ઇલેક્ટ્રોન એક લાઇનમાં, એક દિશામાં આગળ વધવાનું શરૂ કરે ને, બસ ત્યારે જ કરંટ બને છે. અહીંયા જુઓ, આ બતાવે છે કે વાયરની અંદર ખરેખર શું થઈ રહ્યું છે. પેલી બેટરી દેખાય છે? એ એક પંપની જેમ કામ કરે છે. એ જ ઇલેક્ટ્રોનને ધક્કો મારીને એક છેડેથી બીજા છેડે મોકલે છે. અને બસ, આ જ ગતિ એટલે વીજ પ્રવાહ. સારું, તો કરંટ વિશેની અમુક ફટાફટ જાણકારી લઈ લઈએ. એનો સિમ્બોલ છે આઈ. એને આપણે એમ્પિયરમાં માપીએ છીએ અને એને માપવા માટે જે સાધન વપરાય છે એનું નામ છે એમીટર. હવે પેલી પાણીની પાઇપવાળી વાત યાદ છે? ચલો પાછા ત્યાં જઈએ. તો વીજ પ્રવાહ એટલે શું? એ બિલકુલ પાઇપમાંથી વહેતા પાણીના ફ્લો જેવો છે. મતલબ કે એક સેકન્ડમાં કેટલું પાણી વહે છે. જેટલો વધારે કરંટ, એટલું જ વધારે પાણીનું વહેણ. સિમ્પલ. પણ એક મિનિટ, આ વીજભારોને ધક્કો કોણ મારે છે? એમને ગતિ કોણ આપે છે? વેલ, એ કામ છે વોલ્ટેજનું. વોલ્ટેજ એટલે વીજળીનું પ્રેશર. એ જ ઇલેક્ટ્રોનને આગળ ધકેલે છે, બિલકુલ એ જ રીતે જે રીતે પાઇપમાં પાણીને આગળ વધારવા માટે દબાણ જોઈએ. અને વોલ્ટેજ માટે પણ ક્વિક ફેક્ટ્સ. એનો સિમ્બોલ છે વી, એનો યુનિટ છે વોલ્ટ અને એને માપવા માટે વપરાય છે વોલ્ટ મીટર. છે ને એકદમ સરળ? તો આપણી પાઇપવાળી સરખામણીમાં વોલ્ટેજ એટલે શું થયું? એ થયું પાઇપમાં રહેલું પાણીનું દબાણ, એટલે કે પ્રેશર. વિચારો, જેટલું વધારે પ્રેશર હશે, પાણી એટલી જ સ્પીડમાં વહેશે, ખરું ને? બસ એ જ રીતે જેટલો વધારે વોલ્ટેજ, એટલો જ મજબૂત કરંટ. પણ શું કરંટનો રસ્તો હંમેશા આસાન હોય છે? ના, એના રસ્તામાં એક અવરોધ પણ આવે છે.
વીજળીની દુનિયામાં આ વિરોધને આપણે કહીએ છીએ રેઝિસ્ટન્સ, એટલે કે અવરોધ. એનું કામ છે કરંટની સ્પીડને ધીમી પાડવાનું. અહીંયા જે નાના નાના પાર્ટ્સ દેખાય છે ને, એમને રેઝિસ્ટર્સ કહેવાય. એન્જિનિયરો આનો જ ઉપયોગ કરીને સર્કિટમાં કરંટને કંટ્રોલ કરે છે. મતલબ કે જ્યાં જરૂર હોય ત્યાં પ્રવાહને ઓછો કરે છે. તો રેઝિસ્ટન્સ માટેના ક્વિક ફેક્ટ્સ. સિમ્બલ છે આર, એનો યુનિટ છે ઓહમ અને એને માપવા માટે વપરાય છે ઓહમ મીટર. તો બસ, આ સાથે આપણી ત્રિપુટી પૂરી થઈ: કરંટ, વોલ્ટેજ અને રેઝિસ્ટન્સ. તો ચાલો હવે આપણી પાણીની પાઇપવાળી સરખામણીને પૂરી કરીએ. રેઝિસ્ટન્સ એટલે શું? એ એક સાંકડી પાઇપ જેવું છે. હવે વિચારો, પાણીનું દબાણ એટલે કે વોલ્ટેજ ભલે ગમે તેટલું વધારે હોય, પણ જો પાઇપ સાંકડી હશે તો પાણીનો પ્રવાહ એટલે કે કરંટ તો ધીમો જ રહેવાનો ને? બસ, આ ઉદાહરણથી સ્પષ્ટ થઈ જાય છે કે આ ત્રણેય કેવી રીતે એકસાથે કામ કરે છે. તો કરંટ, વોલ્ટેજ અને રેઝિસ્ટન્સ, આ ત્રણેય વચ્ચે કોઈ સંબંધ છે? બિલકુલ છે. અને એનો જવાબ છુપાયેલો છે એક બહુ જ મહત્વના નિયમમાં, જેને કહેવાય છે ઓમનો નિયમ. આ નિયમ છે ને, એ આખા electrical એન્જિનિયરિંગનો પાયો છે. એ સિમ્પલી એમ કહે છે કે જો તમે વોલ્ટેજ એટલે કે દબાણ વધારશો તો કરંટ એટલે કે વહેણ પણ વધશે, પણ શરત એટલી કે અવરોધ બદલાવો ન જોઈએ. અને આ સંબંધને યાદ રાખવા માટેની એક જાદુઈ ટ્રીક છે આ ત્રિકોણ. આ બતાવે છે કે વોલ્ટેજ વી એ બીજું કંઈ નહીં પણ કરંટ આઈ અને રેઝિસ્ટન્સ આરનો ગુણાકાર છે. એકદમ સિમ્પલ, પણ બહુ જ કામનું ટૂલ છે આ. ચાલો હવે થોડી પ્રેક્ટિકલ વાત કરીએ. વીજળીના એવા પરિણામની વાત કરીએ જેના માટે આપણે દર મહિને બિલ ભરીએ છીએ. હા, વાત કરીએ પાવર અને એનર્જીની. ઇલેક્ટ્રિક પાવર એટલે શું? એ એ માપે છે કે વીજળી કેટલી ઝડપથી કામ કરી રહી છે. આપણે બલ્બ પર 100 વોટ લખેલું જોઈએ છીએ, ખરું ને? બસ, એ જ એનો પાવર વપરાશનો રેટ છે. અને ઇલેક્ટ્રિક એનર્જી એટલે સમય જતાં આપણે ટોટલ કેટલો પાવર વાપર્યો એ. જે આપણું લાઇટ બિલ આવે છે એમાં યુનિટ્સ લખેલા હોય છે. એ યુનિટ્સ હકીકતમાં કિલોવોટ કલાક એટલે કે કિલોવોટ એચ જ છે. સારું, હવે એક છેલ્લી પણ બહુ જ અગત્યની વાત. એવા પદાર્થો વિશે જાણીએ જે કાં તો વીજળીને જવા દે છે અથવા તો એને બિલકુલ રોકી દે છે. તો એક બાજુ છે સુવાહકો એટલે કે કંડક્ટર્સ, જેમ કે ધાતુઓ. આ વીજળી માટે હાઈવે જેવા છે, કરંટ આરામથી પસાર થઈ શકે. અને બીજી બાજુ છે અવાહકો એટલે કે ઇન્સ્યુલેટર્સ, જેમ કે રબર અને પ્લાસ્ટિક. આ એક દિવાલ જેવા છે, એ કરંટને રોકી દે છે અને એટલે જ આપણને કરંટ લાગતો નથી. અને આ રહ્યું આખા વિષયનું એક ક્વિક રીકેપ. આ કોષ્ટક એકદમ કામની ચીટ શીટ જેવું છે. દરેક કોન્સેપ્ટ, એનો સિમ્બોલ, યુનિટ અને માપવાનું સાધન, બધું જ એક જગ્યાએ. આપણે પૂરું કરીએ એ પહેલાં જરા એક વાત વિચારો. કલ્પના કરો કે દુનિયામાં રબર કે પ્લાસ્ટિક જેવી કોઈ વસ્તુ જ નથી.
એવી કોઈ વસ્તુ જ નથી જે વીજળીને રોકી શકે. તો શું થાત? સ્વિચ ચાલુ કરતા પહેલા 100 વાર વિચારવું પડત, નહીં? બસ આ જ બતાવે છે કે આપણી સેફટી અને આપણી ટેકનોલોજી માટે ઇન્સ્યુલેટર્સ કેટલા જરૂરી છે.
આ વિડીયોમાં મજા આવી? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આવા વધુ માહિતીપ્રદ વિડીયો જોવા માટે Motilal Bhoye ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો જોવા બદલ આભાર.